Vadodara શહેરમાં થોડા સમયમાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા શહેર પ્રમુખની વરણી થવામાં આવનાર છે, ત્યારે નવી વરણી પહેલા જ ભાજપની જૂથબંધી સ્પષ્ટપણે દેખાઈ આવે છે. એક ખાનગી હોટલમાં કેટલાક અગ્રણીઓ અને નેતાઓ, પૂર્વ કોર્પોરેટરો એકઠા થયા હતા અને એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ભારતના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનને લઈને આ મીટિંગ રદ કરવામાં આવી હતી. Vadodara શહેર ભાજપના સિનિયર નેતાઓ ખાનગી હોટલમાં ભેગા થવાના હતા, પરંતુ પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનને પગલે બેઠક રદ થઈ હોવાનું સામે આવ્યું છે. આ બેઠકને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. આ નવા પ્રમુખની વરણી પહેલા આ બેઠક અગત્યની હતી. આ બેઠકમાં પૂર્વ મેયર, પૂર્વ કોર્પોરેટર, હાલના કોર્પોરેટર અને શિક્ષણ સમિતિના ચેરમેન નજરે પડ્યા હતા. એક તબક્કે નેતાઓ મીડિયાઓને જોઈને મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. કોને આમંત્રણ આપ્યું છે તે કહેવામાં તો સૌ કોઈએ ઇનકાર કર્યો હતો. ત્યારે એક સિનિયર પત્રકારે આ અંગે પૂછતા કે બેઠક કોને યોજી છે, તો તેમણે જણાવ્યું હતું કે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા યોજાઈ રહી છે. જ્યારે ભાજપના કોર્પોરેટર છાયાબેન ખરાદીએ જણાવ્યું હતું કે આ દિવાળીનો સ્નેહ મિલન સમારોહ છે. ત્યારે અન્ય ભાજપના સિનિયર દીપકસિંહ ગોહિલે આ વાતનો રદિયો આપતા કહ્યું હતું કે આ દિવાળી સમારોહ નથી, પણ સિનિયર કાર્યકર્તાઓનું સંમેલન છે. સૌથી મહત્વની વાત એ છે કે આવનારા સમયમાં શહેર ભાજપ પ્રમુખની નિયુક્તિ થવાની છે, તેને ધ્યાનમાં રાખીને આજની બેઠક મળવાની હતી. આ બેઠકનું આમંત્રણ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા કે કાર્યાલયથી પણ નહોતું અપાયું, તો પછી ભાજપના આ કાર્યકર્તાઓ, નેતાઓ અને અગ્રણીઓ કેમ ભેગા થવાના હતા તે મોટો સવાલ છે. હાલ શહેર ભાજપનું કમલમનું જે કાર્યાલય છે તે ખૂબ જ મોટું છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો બેસી શકે તેમ છે. આમ છતાં હોટલમાં આ બેઠક કેમ યોજાઈ રહી છે તે મોટો સવાલ છે. શું અહીં ભાજપનું અસંતુષ્ટિ જૂથ ભેગું થઈ રહ્યું છે કે કેમ તે અંગે ચર્ચાનો વિષય છે. જો કે આજે મળનારી બેઠક દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના નિધનને પગલે રદ કરવામાં આવી હતી, પરંતુ હોટલની બહાર પૂર્વ કોર્પોરેટર ડોક્ટર જિગીષાબેન શેઠ, અશોક પંડ્યા, રામ મનોહર તિવારી, હસમુખ પટેલ, રશ્મિકા રાજપૂત, કિરણ ગુજ્જર, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન દિલીપસિંહ ગોહિલ, મીનાબા પરમાર અને હાલના કોર્પોરેટર છાયાબેન ખરાદી સહિતના અગ્રણીઓ નજરે પડ્યા હતા.